સુરત-કોસાડ સ્થિત આવાસમાં શ્રીમતી વસુબેન ઠાકોર પ્રાથમિક શાળા ક્રમાંક બસો છ્યાસીમાં આપત્તિ વ્યવસ્થાપન અંગેની બીજા સત્રની મોકડ્રીલ યોજવામાં આવી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત આયોજિત શ્રીમતી વસુમતીબેન ઠાકોર પ્રાથમિક શાળા ક્રમાંક બસો છ્યાસીમાં આપત્તિ વ્યવસ્થાપન અંગેની મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુદરતી આપત્તિ જેવી કે ભૂકંપની પરિસ્થિતિમાં સલામતીના પગલાંરૂપ કઈ સાવધાની લઈ શકાય તે અંગેની મોકડ્રીલ સાથેની સમજ ગીતાબેન પટેલ દ્વારા આપવામાં આવી હતી. આચાર્ય દ્વારા શિક્ષકો, વાલીઓ, સફાઈ કર્મચારીઓ તેમજ વોચમેનને આગ જેવી હોનારતથી બચવા માટે તેમની ભૂમિકા અંગેની સમજ બાદ તેઓને યોગ્ય પોઈન્ટ પર ગોઠવી શાળાની વિદ્યાર્થીનીઓને આગ જેવી હોનારતથી કઈ રીતે બચી શકાય તેની મોકડ્રીલ યોજવામાં આવી હતી. કેટલા સમયમાં તમામ વિદ્યાર્થીઓ શાળા બહાર સલામત જગ્યાએ સ્થાન લઈ શકે તેની સમય નોંધણી કરવામાં આવી હતી. જયસ્વાલ ફાયર સેફ્ટી એજન્સીના દુષ્યંત પટેલ તથા વિનોદ યાદવ દ્વારા હોજરીલના ઉપયોગની સમજ સાથે ડેમો આચાર્યશ્રી, શિક્ષક મિત્રો, એસએમસી સભ્યો, વાલીઓ, સફાઈ કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીનીઓને આપવામાં આવ્યો હતો. દુષ્યંત પટેલ દ્વારા આગ સાથેના બચવાના અન્ય ઉપાયોની પણ સમજ આપવામાં આવી હતી. નોડલ ટીચર ભામિનીબેન પટેલ તેમજ ઉર્વીબેન સિણોજિયાએ અગત્યની ભૂમિકા ભજવી. સૌના સહકારથી આપત્તિ વ્યવસ્થાપનની મોકડ્રીલ સફળ રીતે પૂર્ણ કરવામાં આવી હતી.